તો બીજી તરફ ભારે વરસાદ બાદ ધોરાજીના રોડ રસ્તાઓનું ધોવાણ થયું છે, ત્યારે વાહન ચાલકો અને રાહદારીઓને પણ હાલાકીનો સામનો કરવો પડે છે, જેને લઈને તંત્ર સામે સ્થાનિકો રોષ જોવા મળી રહ્યો છે. જોકે આ બાબતે પણ ભાજપ અને કોંગ્રેસ એકબીજા પર આક્ષેપ કરી રહ્યા છે.
અમીશભાઈ અંટાળા. ધોરાજીના વરસાદને કારણે રોડ રસ્તા અતિશય બિસ્માર હાલતમાં ધોવાઈ ગયેલા છે. આ રસ્તા વહીવટદારના શાસનમાં બધા થયેલા હતા, જે ગેરંટી પીરિયડમાં હોવા છતાં 3 2 1.5 વર્ષથી 2 વર્ષ થયા, રિપેરિંગ થતું નથી. આ ચોમાસામાં થોડોક વરસાદ થયો દીધો, 3-4 ઇંચ ધોરાજીમાં વરસાદ થયો, ત્યાં તો હાવ વોર્ડ નંબર 5માં અવેડા ચોકથી શાક માર્કેટ લગીનો રોડ તો
સમગ્ર ધોરાજી શહેરના રસ્તાઓની શું સ્થિતિ છે?
સમગ્ર શહેરમાં જેટલા રોડ રસ્તા નવા બન્યા છે એ બધા તૂટી ગયા છે. વહીવટદાર કોઈ કોન્ટ્રાક્ટરને નોટિસ આપતા નથી કે કઈ ધ્યાન નથી દેતા. 3 વર્ષની ગેરંટી પીરિયડમાં હોય તો તેમ છતાં પણ કઈ રિપેરિંગ થતું નથી.
મારું નામ કિરીટભાઈ રૂપાપરા, ધોરાજી.
શું કહેશો રસ્તા બાબતે?
હવે રસ્તા બાબતની તો વાત કરો તમે, આજે પેલા વરસાદથી જ રસ્તા બધી બાજુના, ગલીઓ ગણો કે મેઇન રોડ ગણો, બધી બાજુ કે કોઈ ખાડાને એવડા પડી ગયા કે કોઈ એટલી રજૂઆત કરવા છતાંય કોઈ તંત્ર કાને વાતને લેતું નથી. ચીફ ઓફિસર અત્યારે શાસનમાં છે નગરપાલિકામાં, ડેપ્યુટી કલેક્ટરની જવાબદારી છે. બધા રજૂઆતો કરવા જાય, લેખિત આપે છે, પણ છતાંય ક્યાંય કોઈ ધ્યાન દેતું નથી. ધારાસભ્ય ભાજપના હે, સંસદ સભ્ય ભાજપના હે, પણ કોઈ ડોકું કાઢતું નથી અહીંયા જોવા માટે.
કેવી હાલાકી છે?
હાલાકી એટલે ગમે એ રસ્તામાંથી નીકળો, આખી ધોરાજીની પબ્લિક બધી હેરાન જ છે. વાહન વાળા હેરાન છે, મોટરસાયકલ વાળા હેરાન છે, તારી બાજુ બધે હેરાન છે.
રાજુ બાલદા, પ્રમુખ શ્રી ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી. ધોરાજી નગરપાલિકામાં રોડ રસ્તા ખરાબ થઈ ગયેલા છે, તે અંગે અમોએ ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર અને વહીવટદારશ્રીનું પણ ધ્યાન દોરેલ છે અને આ રસ્તાઓ તાત્કાલિક લોકોને સુવિધામાં સારા થાય તે માટે નગરપાલિકાને પણ અમે સૂચના આપી છે, ચીફ ઓફિસરને અને વહીવટદારને પણ ચીફ આપી છે. એક વર્ષ પહેલાં, 1.5 વર્ષ પહેલાં નગરપાલિકાનું શાસન કોંગ્રેસ શાસિત હતું અને તેના સમયે જે કાંઈ પણ રોડ રસ્તાના કામ થયેલ છે તે નબળા થયેલ છે. તેના કારણે આ એક વરસાદમાં પણ ધોરાજી નગરપાલિકામાં જે રોડ રસ્તા છે તે ખરાબ થયેલ છે, ખાડા થઈ ગયેલા છે અને તેના કારણે જે તે શાસનના નગરપાલિકામાં શાસન હતું કોંગ્રેસનું અને તેના મળતિયાઓ દ્વારા જે પણ રોડ રસ્તા બનાવનાર કંપની હોય કે કોન્ટ્રાક્ટર હોય તેની સાથે સાંઠગાંઠ રાખી અને રોડ રસ્તાનું કામ નબળું થયેલ છે અને તે માટે અમોએ સૂચના આપેલ છે કે તાત્કાલિક લોકોની સુવિધામાં સારા રસ્તા થાય અને કમ્પ્લીટ થાય તે માટે ચીફ ઓફિસરને અને વહીવટદારશ્રીને કીધું છે.